ગરમી પડી રહી છે. રાજકોટમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે. રાજકોટના ત્રિકોણબાગ વિસ્તારમાં તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગરમીથી બચવા લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. ગરમીથી બચવા બપોરે એકથી પાંચ સુધી ઘરમાં રહેવું જોઈએ અને બિનજરૂરી બહાર ના નીકળવા પણ આરોગ્ય વિભાગે ખાસ અપીલ કરી છે. તો જે પ્રકારે હાલમાં ગરમી કહેર વર્તાવી રહી છે અને માર્ચ મહિનાની શરૂઆતમાં જ ગરમીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવવાનું શરૂ કરી દીધું છે, ત્યારે લોકોએ એકથી ચારમાં ઘરમાં જ રહેવું જોઈએ, કામ વગર ઘરની બહાર ન નીકળવું જોઈએ, બિનજરૂરી બહાર ના નીકળવા આરોગ્ય વિભાગે અપીલ કરી છે.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર આજે હીટવેવ રહેવાની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે અને તેને લઈ અને જે પણ ઠંડા પીણાના જે દુકાનધારકો છે કે ત્યાં લોકોની લાંબી કતારો છે તે જોવા મળતી હોય છે. ખાસ કરીને આજે રાજકોટનો ગરમીનો પારો છે તે એકતાલીસ ડિગ્રીને પાર છે તે પહોંચે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે અને સાથે જ રેડ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. હાલ ઓરેન્જ એલર્ટને લઈ અને આરોગ્ય વિભાગ છે તે પણ હરકતમાં આવ્યું છે અને વધુમાં વધુ લોકો ઠંડા પીણાનો પ્રવાહીનો ઉપયોગ કરે તે પ્રકારની જે વાત છે તે કરવામાં આવી છે. સાથે જ ગાઈડલાઈન છે તે જાહેર કરવામાં આવી છે. બપોરે એક વાગ્યાથી લઈ અને સાંજે પાંચ વાગ્યા સુધી બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. મારી સાથે વ્યક્તિ છે, તેમની સાથે વાત કરીશું કે તેઓ તેમના બાળકને લઈ અને ઠંડુ પીણા માટે અહીં આવ્યા છે. શું કહેશો ભાઈ, કેવી ગરમી પડી રહી છે અને કઈ રીતની પરિસ્થિતિ, કઈ રીતના ગરમીથી બચવાના પ્રયાસ કરો?
ગરમી જોરદાર છે. ઠંડા પીણું અને ઘરમાં રહેવાનું છે. બપોરના દિવસોમાં ઘરમાંથી બહાર નથી નીકળતા અને ઘરમાંથી શું કહેવાય કે બપોરના એક બે વાગ્યેથી ઘરમાંથી બહાર નીકળવાનું ટાળીએ છીએ, એ ગરમીને બચી શકીએ.
ચોક્કસ જ ગરમીથી બચવાના પ્રયાસો છે તે લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ઠંડા પીણાનો ઉપયોગ છે તે લોકો સૌથી વધુ છે તે કરતા હોય છે અને ખાસ કરીને ઠંડા પીણા પીવા માટે થઈ અને લોકો અહીં આવતા હોય છે. આપણી સાથે એક બેન છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, ગરમી કેવી પડી રહી છે અને બચવા માટેના કેવા પ્રયાસો કરી રહ્યા છો?
ગરમી હવે વધી ગઈ છે, કારણ કે માર્ચ મહિનો આવી ગયો છે અને એના માટે તમે પ્રોટેક્ટિવ ચૂની કે ગ્લવ્સ પહેરી શકો છો, સનસ્ક્રીનનો યુઝ કરી શકો છો અને બપોરના ટાઈમે નાના બાળકો અને વૃદ્ધોને લૂ ન લાગે એટલે આઉટડોર્સ એક્ટિવિટી અવોઇડ કરવી જોઈએ.
બપોરના સમયે ઘરની બહાર કામ વિના નીકળો છો કે નથી નીકળતા અને લોકોને શું અપીલ કરશો?
એકચ્યુઅલી હું તો ઇન્ટર્ન ડૉક્ટર છું, એટલે અમારે તો નીકળવું પડે રસ્તા પર, પણ બાકી જો જરૂરિયાત ન હોય તો રસ્તા પર નીકળવું અવોઇડ કરવું જોઈએ.
ચોક્કસ જ બેન તબીબ છે અને તેઓ પણ બપોરનો સમય હોવાને કારણે તેઓ ઠંડા પીણાનો ઉપયોગ છે તે કરવા માટે અહીં આવી રહ્યા છે. આપણી સાથે કેટલાક યુવાનો છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, ગરમીથી બચવા માટે કેવા પ્રયાસો કરવા જોઈએ?
ગરમીથી બચવા માટે પહેલાં તો બે થી ચારમાં નીકળવાનું જ નહીં. મારા જેવા હોય તો મારી તો આંખ ખુલતી જ નથી તડકાની, અને ચામડી બરે એ વાત અલગ છે, અને સ્કિનના પ્રોબ્લેમ હોય એને વધારે તકલીફ પડે.
ખાસ ઘરની બહાર નીકળો છો ત્યારે ટોપી ગ્લોવ્સ પહેરીને નીકળો.
હા, ચશ્મા પહેરવાના, ભલે દબંગ લાગી કે ન લાગી, ચશ્મા પહેરવાના.
ચોક્કસ જ લોકો સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે ઠંડા પીણાનો ઉપયોગ છે તે અત્યારે સૌથી વધુ છે તે જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, સાથે સાથે ગરમીનો પારો છે તે હજુ પણ બે દિવસ વધવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આજે રાજકોટનું તાપમાન એકતાલીસ ડિગ્રીને પાર છે તે પહોંચ્યું છે, ત્યારે ઠંડા પીણા પીવા માટે થઈ અને લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.